તો નમસ્કાર, રામ રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે છે ને ઘણા ટાઈમ પછી વ્લોગ બનાવીએ છીએ. તો આજે છે ને પહેલી નવેમ્બર અને પરિક્રમાનો દિવસ, જે Parikrama junagadhની અંદર ચાલુ થાય ને એ આજથી થાય ચાલુ. પણ આ વખત છે ને આખા ગુજરાત, આખા સૌરાષ્ટ્રની અંદર વરસાદી માહોલ, બહુ અતિ ભારે વરસાદ અને માવઠું ને બધું બહુ બધી ઘણી બધી નુકસાનીઓ થઈ છે. તો આપણે આજે ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ અને ભવનાથની અંદર મેળાની કેવી કેવી તૈયારીઓ કરવામાં આવી હતી એ હું તમને બતાવું. કારણ કે ભવનાથ મહાદેવનું જે પરિક્રમાનો મેળો હોય છે ને એ તો આ વખત બંધ રાખવામાં આવ્યો છે. પણ આજે જે વીડિયો તમે બધા જોયા જ હશે જુનાગઢના, તેની અંદર છે ને બહુ બધી પબ્લિક પરિક્રમા કરવા માટે આવી આવેલી છે જુનાગઢની અંદર. તો આપણે જઈએ અને જોઈએ ભવનાથ મહાદેવના સાનિધ્યની અંદર કે અત્યારે ત્યાં કેવો માહોલ છે. તો ચાલો મારી સાથે હું તમને બતાવું. આમ તો જો હું તમને હમણાં રસ્તો બતાવું એટલી બધી ટ્રાફિક ક્યાંય છે જ નહીં, કારણ કે આ જે રસ્તો છે ને જો અત્યારે આ રસ્તાની અંદર બાકી ફૂલ ટ્રાફિક હોય, પણ આજે કોઈ જાતની ટ્રાફિક આ વખત દેખાતી નથી. તો જઈએ ભવનાથની અંદર કેટલી ટ્રાફિક છે એ આપણે જોઈએ. તો આપણે જો ફાઇનલી અત્યારે ગિરનાર દરવાજા પાસે પહોંચવા આવ્યા છીએ. જો અત્યારે તો ઓલે વર્ષનો દી તમે મારો વીડિયો જોયો હોય તો જોજો, કારણ કે અહીંથી જ જવાની મનાઈ હતી. પણ આ વખત છે ને એવું કાંઈ છે જ નહીં. તમે જુઓ કાંઈ ટ્રાફિક જ નથી, હવે ખુલ્લે આમ બધું ગાડીઓ લઈને જાઓ, ગમે એ લઈને જાઓ, મોજ કરો.
Police force.
તો જો આ જે છે ને અત્યારે આ જે ટ્રાફિક દેખાય ને એ દર શનિ રવિ આ ટ્રાફિક હોય, એવું જ ટ્રાફિક છે. હવે અંદર જાય, અંદર વધારે ટ્રાફિક હશે, કારણ કે અમુક અમુક જે ધંધાર્થીઓ નાના નાના છે સ્ટોલ લઈને એ બધા આવ્યા છે, તો એ જોઈએ શું છે શું નહીં બધું તો બતાવું તમને આગળ વિડીયોમાં બન્યા રહેજો. અને વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફાઇનલી છે ને આપણે ભવનાથ જે અંદર જવાનો રસ્તો છે ને જો ત્યાં પહોંચી ગયા છીએ. અને અત્યારે ટ્રાફિક તમે જુઓ નથી જ, ના બરાબર જ છે, પણ તૈયારીઓ બધી છે કમ્પ્લીટ.
જો બાકી આ અત્યારે ફૂટપાથ ઉપર આપણે ઓલો ઓલે વરસ આવ્યા ત્યારે તમે મેં વિડીયો બનાવ્યો હતો, એ તમે જોયો હોય તો જોજો. એ એ હે ને શિવરાત્રિનો વિડીયો હતો, પરિક્રમાનો નહોતો. પણ એ તમે ટ્રાફિક જોજો, એ સેમ ટ્રાફિક જ પરિક્રમાની અંદર હોય. આ વખત નથી. જઈએ હજી આપણે અંદર, જ્યાં સુધી ગાડી જાય ત્યાં સુધી. ગાડી તો હું પહેલાં તો જો કે આની અંદર ટુ વ્હીલર જવાનો દે એવી ટ્રાફિક હોય. તો ચાલો બતાવું તમને, બન્યા રહેજો. કારણ કે જો આ પાર્કિંગમાં ને એ જગ્યાએ બધે છે ને, જો જો આ જે અત્યારે બધી જીત ખાલી ખાલી છે ને, બધું આખું ભરેલું હોય. નો ડાઉટ કે નગરપાલિકાએ અને સરકારે મેળો યોજાય એના માટે ફૂલ તૈયારીઓ કરી જ છે. જે તમને દેખાય જ છે અહીંયા રોનક છે, એ લાઇટિંગના અને તેન, પણ ઓલું નથી કાંઈ, શું કહેવાય, પબ્લિક નથી. કારણ કે એ હકીકતે ન આવવું જોઈએ, કારણ કે પરિક્રમાનો આખો રૂટ છે ને એ પાણીમાં ધોવાઈ ગયો છે રસ્તો, એટલે એના કારણે થઈને આ વખત સ્થગિત કરવામાં આવી આખી પરિક્રમાને. તો જોજો તમે, અત્યારે અહીંથી પરિક્રમા ચાલુ થાય. બાકી અત્યારે જો તમે જુઓ અહીંયા ટ્રાફિક છે પણ ઠીકઠાક છે. તમે જુઓ ખાલી આ પરિક્રમાનો રૂટ છે આખો, જો અહીંથી આ ગેટ છે ને અહીંયાથી. જો નાના નાના ધંધાર્થીઓ જો આ બાજુ બધું કૃપા, આ બાજુ બધા છે ને સ્ટોલ લઈને તો આવ્યા જ છે. જો બધાનું પોતપોતાના નાના ધંધાર્થીઓ હતા, એ બધા લોકો આવ્યા જ છે ફૂલ તૈયારીમાં. અને પણ હવે વરસાદે છે ને બધો માહોલ બગાડી નાખ્યો. જે રોનક હોવી જોઈએ ને એ રોનક વિખાઈ ગઈ છે. ચાલો હજી આપણે જઈએ આગળ, ભવનાથ મહાદેવનું મંદિર છે ત્યાં, ને જોઈએ કે બાવા સાધુઓ, નાગા સાધુઓ જે આવે છે એના અખાડાઓ આ વખત છે કે નહીં, આપણે જોઈએ આગળ. હાલો, અન્નક્ષેત્ર છે ને જો તમે જુઓ બધા અન્નક્ષેત્ર અત્યારે ને ખાલી છે. બાકી અત્યારે ફૂલ ટ્રાફિક હોય, ફૂલ ભાઈ. જો આ આ આ રસ્તો તમે જુઓ, શરનાથ બાપુનું જે આશ્રમ છે ને એ બાજુથી આપણે હજી પાછળનો રસ્તો છે ને એ છે ફૂલ ટ્રાફિક. એની બદલે આ વખત છે ને બહુ ઓછું ટ્રાફિક છે. અને જો આ આ બાજુ જો ટાલપતરીઓ લઈને આવ્યા, માંડવા તો આખા પલળી જાય, એટલે ફરજિયાત પ્લાસ્ટિકની ટાલપતરીઓ લઈને આવવું પડે. જો આ જગ્યા ઉપર ભજનવાણી સંતવાણી ચાલુ હોય, પણ ક્યાંક ક્યાંક છે, જેમ છે તો ખરી હોય ચાલુ. જો રહી ઓલી બાજુ છે ને, વાળાનું છે ને, જો અહીંયા હોય ખોડિયાર અન્નક્ષેત્ર, તો આ વખત ખોડિયાર અન્નક્ષેત્રવાળાનું જે આપણે વિડીયોને બધા જોયા હશે, એ વિડીયોની અંદર આપણે જોયું સો ગેસના બાટલા, એક આખો ખટારો ભરેલા લાકડા, જમવાનું એટલું બધું એટલું બધું લઈને આવ્યા. જો આ છે બધા ખોડિયાર અન્નક્ષેત્ર. જો આ જે જગ્યા છે ને અત્યારે ખાલી ખમ છે, બાકી તમારે છે ને પ્રસાદી લેવા માટે લાઈનમાં ઊભવું પડે, એ અડધી અડધી કલાક, કલાક કલાક, જેવો ટ્રાફિક એવી લાઈનમાં ઊભવું પડે.
આ જો કે હું તમને દેખાડી દઉં કે મલમમાં મેં કેટલા પ્રકારના તેલ નાખેલા, મલમમાં જો કે મેં કેટલા પ્રકારની જડીબુટી નાખેલી એ તમને દેખાડી દઉં.
આ જો અત્યારે અહીંયા છે ને નગરપાલિકાના સ્ટેજ પ્રોગ્રામ ચાલુ હોય તો આ બધું બંધ છે, કારણ કે બધાને વરસાદની બીક છે ને એમાં હજી વાવાઝોડાની આગાહીની ફૂલ ઓલી સંભાવના છે. પહેલી તારીખ ને બીજી તારીખ આપણા આંબાલાલ પટેલજી કહે ને સાચું જ પડે, એટલે થોડુંક જોવું પડે. આ જગ્યા ઉપર અત્યારે બાવા સાધુનો અખાડો હોય, બાવા સાધુ હોય અને ફૂલ ટ્રાફિક હોય, પબ્લિક પણ એવું જોવાવાળું હોય, પણ આ વખત કાંઈ નથી. જો સામે જો શ્રી ભારતી આશ્રમ છે ને, ત્યાં અત્યારે સંતવાણીના પ્રોગ્રામો ચાલુ હોય, પણ આ વખત વરસાદે બધો માહોલ વીખી નાખ્યો. આ બાજુ બતાવતો કે આ બાજુ છે ને આખો અખાડાનો રસ્તો હોય, અખાડાના મંડપ આ વખત મંડાણા જ નથી.
અહીંયા મેળો લાગેલો હોય, ચકડોળો હોય, તો આ વખત કોઈ જાતનું એવું કોઈ છે જ નહીં અને થાય એવી સંભાવના નથી. એટલે મહેરબાની કરીને જે પણ બહારથી કોઈ લોકો અમારો વિડીયો જોતા હોય અને જુનાગઢ પરિક્રમા કરવા આવવાનું વિચારતા હોય તો આવતા નહીં, કારણ કે આ વખત કોઈ જાતની સંભાવના નથી કે ગેટ ખુલે. કદાચ ગેટ ખુલશે તોય એ જે અહીંયા હશે એ લોકોને જવા દેશે, કારણ કે વરસાદ જો આવી ગયો તો ત્યાં પરિક્રમા જેને કરી હોય એને તો ખબર હશે કેવો કેવો રસ્તો હોય. એટલે આ જેને ગેટ ખુલશે, જેને ખબર છે કે પરિક્રમાનો કેવો રસ્તો હોય એ તો બધાને ખ્યાલ જ છે. પછી પહેલી વાર આવતા હોય એ લોકો જોજો, કારણ કે ન આવે આ વરસાદ આવી ગયો ને તો ત્યાં હાલવું મુસીબત થાય એવી હાલત થઈ જાય. તો ફાઇનલી તમે બધાય જોયું ભવનાથનો આપણે આખે આખો રાઉન્ડ લગાવ્યો. એટલી વારમાં કોઈ દી રાઉન્ડ લાગે નહીં જો પરિક્રમાનો મેળો ચાલુ હોય કે શિવરાત્રિનો મેળો ચાલુ હોય તો. આ વખત છે ને કુદરતી વરસાદે બધો માહોલ, બધાના ધંધા, બધાનો વેપાર અને ખેડૂતોને બહુ મોટી નુકસાની આ વખત થઈ ગઈ છે. પણ હજી વરસાદ અવિરત આવશે એવી પણ આગાહીઓ આંબાલાલ પટેલ કરે છે. ભગવાન કરે ને હવે ન આવે તો સારી વાત છે, કારણ કે આ કમોસમી વરસાદ છે ને ઘણાને શું કહેવાય કપોરી હાલતની અંદર નાખી દેશે. તો આપણે જોયું ભવનાથનું મેળાનું બધું, અને મહેરબાની કરીને કોઈ આવતા હોય બહારથી તો આવતા નહીં, કારણ કે પરિક્રમાનો રૂટ કોઈ પણ સંજોગોએ ચાલુ નહીં થાય, કારણ કે એ રૂટના વિડીયો મને કટકા મળશે તો હું આ વિડીયોની અંદર એડ કરી દે. તો આ વિડીયોને આપણે અહીંયા જ સમાપ્ત કરીએ, બહુ મોટો વિડીયો નથી બનાવતા. અને હવે આપણા રેગ્યુલર વિડીયો આવતા રહેશે, તો બધા લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.